નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દહેગામમાં જાહેરમાં યુવકની હત્યા કરનાર આરોપીને સજા. રિક્ષાના કાચ તોડવાની અદાવતમાં બાવીસ વર્ષીય યુવકની હત્યા કરનારને આજીવન કેદ. ગાંધીનગર જિલ્લાના દહેગામમાં બે હજાર એકવીસમાં થયેલી એક યુવકની હત્યાના કેસમાં કોર્ટે ચુકાદો આપ્યો છે. આરોપી આફતાબ ઉર્ફે અલ્તાબ અયુબભાઈ અબદાલને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. કેસની વિગતો મુજબ, આરોપીએ નરોડા ફુવારા રિક્ષા સ્ટેન્ડ ખાતે ફરિયાદીના પુત્ર જગદીશભાઈ પટેલની રિક્ષાનો કાચ તોડ્યો હતો. આ બાબતે થયેલા ઝઘડાની અદાવતમાં તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ બપોરે દહેગામ રેલવે સ્ટેશન પાસે આરોપીએ જગદીશ પર ધારિયા વડે હુમલો કર્યો હતો. જગદીશને ગળા, હાથ, છાતી અને શરીરના અન્ય ભાગોમાં કુલ બાર ઈજાઓ થઈ હતી. તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. સરકારી વકીલ પ્રીતિશકુમાર વ્યાસે પચાસથી વધુ દસ્તાવેજો રજૂ કર્યા અને ચાર સાક્ષીઓના નિવેદન નોંધાયા હતા. કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ઉપરાંત મૃતકના માતા પિતાને રૂપિયા બે લાખ અને તેમની બે દીકરીઓને રૂપિયા એક લાખનું વળતર ચૂકવવાની ભલામણ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.